મુસ્લિમો માટે પવિત્ર ગણાતા રમઝાન મહિનાનું આગમન હવે થોડાક જ દિવસો દૂર છે, ત્યારે ઇસ્લામ ધર્મના સૌથી પવિત્ર ગણાતા શહેરો મક્કા અને મદીનામાં સાઉદી અરેબ રોઝા દરમિયાન કરવામાં આવતા ઇફતાર અંગે મોટો નિર્ણય કર્યો છે. આ વર્ષે રમઝાન મહિનાની શરૂઆત 10 માર્ચથી થઈ શકે છે, તે 9 એપ્રિલે સમાપ્ત થશે. આ મહિનામાં મુસ્લિમો સવારથી સાંજ સુધી ઉપવાસ રાખે છે. દિવસભર ઉપવાસ બાદ સૂર્ય ઢળ્યા બાદ તે ઉપવાસ તોડે છે, જેને ઇફતાર કહેવામાં આવે છે. આ દરમિયાન ઘણા લોકો મુસ્લિમોમાં ઇફતારનું આયોજન કરે છે. પ્રતિબંધ મૂકવા પાછળનું કારણ મસ્જિદોમાં સાફ સફાઈ જણાવ્યું. સાઉદી અરબના મંત્રાલયની નોટિસમાં જણાવ્યું છે કે ઇફતારના આયોજનની જવાબદારી ઇમામ સાહેબ અને મોઇઝનની છે. તેમની એ પણ જવાબદારી છે કોઈ પણ મસ્જિદમાં ઇફતાર ન યોજવાના નિયમનો ભંગ ન કરે. ખાવાનું પતી જાય તો તેના પછી તરત જ મસ્જિદોની સાફ સફાઈ કરાવે. સાથે જ હવે મસ્જિદના અધિકારીઓ ઇફતાર માટે દાન નહીં લઈ શકે. મસ્જિદ પરિસરમાં કેમેરા કે મોબાઈલ ફોનના ઉપયોગને પણ રોકવાની વાત કહેવાય છે. નમાઝને સોશિયલ મીડિયાના માધ્યમથી શેર કરવા સામે પણ પ્રતિબંધ મુકાયો. આ સાથે નમાઝને સોશિયલ મીડિયાના માધ્યમથી શેર કરવા સામે પ્રતિબંધ મુકાયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.